કચ્છના દરિયાકાંઠે વસેલું જલપુર ગામ દરિયાઈ વહાણવટિયાઓ માટે જાણીતું હતું. અહીંના લોકો દરરોજ વહાણ લઈને દરિયામાં જઈ માછલી પકડતા અને વેપાર કરતા. ગામના કિનારે એક જૂનું મંદિર હતું, વહાણવટી સિકોતર માનું મંદિર. ગામલોકો માનતા કે વહાણવટી સિકોતર માઁ દરિયાઈ તોફાન અને જોખમોમાં વહાણવટિયાઓની રક્ષા કરે છે. પરંતુ એક પ્રાચીન દંતકથા એવી હતી કે જે કોઈ માનું અપમાન કરે છે, તે ક્યારે સુરક્ષિત પરત ફરતો નથી. આ કથા છે એક યુવાન વહાણવટિયા, એક ભયાનક તોફાન અને શ્રદ્ધા અને અહંકારના સંઘર્ષની. એક શિયાળાની સવાર હતી. અરજણ, વિપુલ, રુક્મિણી અને સમીર પોતાનું વહાણ કાળેશ્વર લઈને મુસાફરી માટે તૈયાર થઈ રહ્યા હતા. આ યાત્રા લાંબી અને જોખમભરી હતી. ગામના વડીલ ભગવત કાકાએ સલાહ આપી, બાળકો, સિકોતર માના મંદિરે જઈને આશીર્વાદ લઈને જ નીકળજો. વિપુલ અને રુક્મિણી મંદિરે ગયા અને માના આશીર્વાદ લીધા. પરંતુ અરજણ હસતો બોલ્યો, આ પથ્થરની મૂર્તિ મારી રક્ષા નહીં કરે. મારી હિંમત જ મારી રક્ષા કરશે. રુક્મિણીની આંખોમાં ચિંતા છલકાતી હતી. પણ તેઓ આખરે દરિયામાં નીકળી પડ્યા. વહાણ દરિયાના મધ્યમાં પહોંચ્યું. પાણી શાંત હતું. પવન મધુર અને શીતળ લાગતો હતો. બધા હસતા ગાવતા વહાણ ચલાવી રહ્યા હતા. અચાનક આકાશમાં ઘનઘોર વાદળો ઘેરાયા. પવન જોરશોરથી ફૂંકાવા લાગ્યો. દરિયાની લહેરો ઊંચી થવા લાગી. આ શું થઈ રહ્યું છે? વિપુલ ચિંતાથી પૂછ્યું. કોઈક વસ્તુ ખરાબ છે, રુક્મિણીના હોઠ ધ્રુજી રહ્યા હતા. સમીર હસતા બોલ્યો, હવે પાછા ફરવું જોઈએ. અરજણ ગુસ્સે બોલ્યો, કોઈ પણ પાછું ફરશે નહીં. આપણે આગળ વધવું છે. તોફાન ભયાનક બની ગયું. લહેરો 30 ફૂટ ઊંચી ઉઠી. ચાંદ્રપ્રકાશ અદૃશ્ય થઈ ગયો. દરિયો જાણે ગુસ્સે ભરાયેલો દાનવ બની ગયો હતો. હે અરજણ, માફી માંગ! રુક્મિણી રડી રહી હતી. વિપુલ દરિયામાં પડી ગયો. અરજણ તેને બચાવવા દોડી ગયો, પણ વિપુલનો હાથ છટકી ગયો. તેઓએ સમીરને પણ લહેરોમાં સમાતો જોયો. હવે કેબાર અરજણ અને રુક્મિણી જ બચ્યા હતા. અરજણ, તું શા માટે માના મંદિરે ન ગયો? રુક્મિણી બૂમ પાડી. અચાનક સમુદ્રમાંથી એક ભયાનક અવાજ આવવા લાગ્યો. અરજણ, તારા અહંકાર માટે તારા સહયોગીઓએ ભોગ આપ્યો છે. એક છાયાઓ જેવી નારીકૃતિ પાણીમાંથી ઉપસી. તે હતી વહાણવટી સિકોતર માઁ. તું માફી માંગશે તો પણ શાપનો ભાર તને સહન કરવો જ પડશે. અરજણ હવે પહેલીવાર ભયમાં હતો. તે ઘૂંટણીએ બેસી ગયો અને બૂમ પાડી, હે માં, મને માફ કરો. મેં ભૂલ કરી છે.
વહાણ તૂટી ગયું. રાતના તોફાન બાદ અરજણ એક અજાણ્યા ટાપુ પર પડ્યો. તે સંપૂર્ણપણે તૂટેલો અને નિરાશ હતો. તેને ટાપુ પર એક નાનું મંદિર મળ્યું. ત્યાં લાકડાની એક મૂર્તિ હતી. તેને માફી માંગી અને મહિનાઓ સુધી તપસ્યા કરી. કેટલાક માછીમારોએ અરજણને ટાપુ પરથી શોધી કાઢ્યો. તે પાછો ગામમાં પરત આવ્યો. ગામવાસીઓએ તેને ભયભીત અને તૂટી ગયેલો જોયો. અરજણ આખું જીવન મંદિરમાં સેવા કરવા લાગ્યો. તે લોકોને હંમેશા ચેતવતો, ક્યારે અહંકારમાં મંદિરે ન જવાનું ભૂલશો નહીં. શ્રદ્ધા એ દરેક યાત્રાની શરૂઆત છે. આ કથા એ અહંકાર અને શ્રદ્ધા વચ્ચેના સંઘર્ષની કહાણી છે. સિકોતરમાં એ માનવને શીખવે છે કે શ્રદ્ધા વગર દરિયાના તોફાનને પાર કરવું અશક્ય છે. જેની શ્રદ્ધા છે, તેને દરિયો પણ પથ બતાવે છે અને જે અહંકારમાં છે, તેને દરિયો ક્યારે માફ કરતો નથી. સમાપ્ત.